આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે.
ગુજરાતી સાહિત્યમાં આજે આપણે વાત કરશું ભાલણ વિશે, પરંતુ એ પહેલાં તમને પ્રશ્ન પૂછ્યો હતો કે મીરાબાઈની માતાનું નામ શું હતું? અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર ઉપર તમામ શ્રોતા મિત્રોના જવાબ સાચા છે. મીરાબાઈની માતાનું નામ હતું વીરકુમારી. હવે વાત કરીએ ભાલણ વિશે, તો ભાલણનો જન્મ ઈસવીસન 1500ની સાલમાં થયો હોવાનું માનવામાં આવે છે. જન્મસ્થળ પાટણ. પાટણના શું વખણાય? પટોળા. ભાલણનું પૂરું નામ પુરુષોત્તમદાસ તરવાડી. ભાલણ શેના માટે પ્રસિદ્ધ છે? ભાલણને આખ્યાનના પિતા ગણવામાં આવે છે. ભાલણના ગુરુ શ્રીપાદ, શ્રીપદ અથવા તો બ્રહ્મપ્રિયાનંદ. શ્રીપાદ અથવા શ્રીપદ બંનેમાંથી કોઈ એક, તો શ્રીપાદ અથવા શ્રીપદ અને બ્રહ્મપ્રિયાનંદ એ બે ગુરુ એમના હતા. અવસાન ક્યારે થયું? તો 1550માં તેમનું અવસાન થયું. હવે તેમના જીવન કવન વિશે વાત કરીએ તો ગુજરાતી સાહિત્યમાં આખ્યાન સાહિત્ય સ્વરૂપના બીજ એ નરસિંહ મહેતા પાસેથી મળે છે, પરંતુ આખ્યાનના પિતા ભાલણને માનવામાં આવે છે. એમણે આખ્યાનને વ્યવસ્થિત રીતે એટલે કે કડવા સ્વરૂપમાં ગોઠવણ કરી. રામાયણ ઉપર આધારિત વિશેષ આખ્યાન પણ તેમણે આપ્યા છે. ભાલણને સંસ્કૃત અને વ્રજ ભાષાનું પણ સારું એવું જ્ઞાન હતું. જીવનના ઉત્તરાર્ધમાં રામભક્તિ ઉપર વધારે આસ્થા બનેલી દેખાય છે. પુરુષોત્તમ મહારાજ તરીકે એમની ખ્યાતિ હતી અને કવિ ભીમ પુરુષોત્તમને એમના ગુરુ તરીકે નિર્દેશ કરે છે એ ભાલણ હોવાની સંભાવના છે. ભાલણે સૌ પ્રથમવાર ગુજરાતી ભાષા માટે ગુજર ભાખા એવા શબ્દનો પ્રયોગ કરેલો છે. ભાલણે મધ્યકાળની ગુજરાતી ભાષાને ગુર્જર ભાષા સંજ્ઞાથી ઓળખાવી. ગુજરાતી ભાષામાં આખ્યાન શબ્દનો સૌપ્રથમ પ્રયોગ પણ તેમણે કર્યો. ભાલણે શિવ ભીલડી સંવાદ નામથી તેમનું પ્રથમ આખ્યાન આપ્યું હતું. યાદ રાખશું, ભાલણનું પ્રથમ આખ્યાન શિવ ભીલડી સંવાદ. 8મી સદીના મધ્યકાળમાં થયેલ હર્ષવર્ધનના દરબારમાં કવિ બાણભટ્ટ દ્વારા મૂળ ગદ્યમાં રચિત કાદંબરીનું ગુજરાતી પદ્યમાં ભાલણે અનુવાદ કર્યો. મૂળ કોનું લખાયેલું? બાણભટ્ટનું. ગદ્ય કાદંબરી નામ અને ગુજરાતી પદ્યમાં અનુવાદ ભાલણે કર્યો છે. એ ઉપરાંત રામાયણનો સૌપ્રથમવાર ગુજરાતીમાં અનુવાદ પણ ભાલણે કર્યો છે. આમ ભાલણને ગુજરાતી ભાષાના પ્રથમ અનુવાદક પણ ગણવામાં આવે છે.
કેકા શાસ્ત્રીના મત મુજબ ભાલણ એ મધ્યકાળના શ્રેષ્ઠ અનુવાદક કવિ હતા. તો આજનો તમારો પ્રશ્ન છે કે કેકા શાસ્ત્રીનું પૂરું નામ જણાવો. જેમ નરસિંહ મહેતા ભક્તિ શૃંગારના કવિ કહેવાય છે ને, એવી જ રીતે ભાલણ વાત્સલ્યના ભક્તિના કવિ કહેવાય છે. ભાલણના બે પુત્રો ઉદ્ધવ અને વિષ્ણુદાસ, એમણે પણ કંઈ સાહિત્ય લખ્યું હશે એવી માહિતી મળે છે. પાટણમાં ભાલણની ખડકી આવેલી છે. ભાલણની કૃતિઓ વિશે જો વાત કરીએ તો ભાલણે આખ્યાનો અને પદોનું સર્જન કર્યું છે. બાણભટ્ટની મહિમાવંતી ગદ્યકથા કાદંબરી એનો ગુજરાતીમાં અનુવાદ કર્યો, જે આપણે આગળ જોયું. બાણભટ્ટની ગદ્યકથા કાદંબરીને 40 પદ્ય કડવાવાળા આખ્યાન સ્વરૂપમાં ઢાળી અને ભાલણે અપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પૌરાણિક કથાઓમાંથી વસ્તુ લઈને એમણે કેટલાક આખ્યાનો લખ્યા છે. આદ્યશક્તિ, સપ્તસતી, શિવપુરાણની શિકારીની કથાવાળું મૃગી આખ્યાન, પદ્મપુરાણમાંથી વસ્તુ લઈને જલંધર આખ્યાન, ગણિકા મામકીની ભક્તિ નિરૂપતું મામકી આખ્યાન, ભાગવતની ધ્રુવકથા વર્ણવતું ધ્રુવાખ્યાન અને મહાભારતની નળકથાને આલેખતું નળાખ્યાન જેવા કેટલાક આખ્યાનો લખ્યા છે. તો તેમના આખ્યાનોના નામ ફરીથી બોલું: સપ્તસતી, મૃગી આખ્યાન, જલંધર આખ્યાન, મામકી આખ્યાન, ધ્રુવાખ્યાન અને નળાખ્યાન. આના સિવાય પણ ઘણા બધા આખ્યાનો છે. આ બધા આખ્યાનોમાં નળાખ્યાન એમની ખૂબ જ પ્રચલિત આખ્યાન કૃતિ છે. આ આખ્યાન ઉથલા વલણ વગરના 30થી 33 કડવામાં રચાયેલું છે અને સંસ્કૃત મહાકવિ શ્રી હર્ષના નૈષધી રચિત મહાકાવ્ય તેમજ ત્રિવિક્રમના નલચંપુનો ઓછા વધતો પ્રભાવ ઝીલતું શૃંગાર અને કરુણનું આકર્ષક નિરૂપણ કરતું પ્રાસાદિક આખ્યાન છે. એણે બીજું પણ નળાખ્યાન લખ્યું હોવાનું કહેવાય છે, પણ એ શંકાસ્પદ છે. મહાભારત પ્રમાણે નળનો રાજમંદિરમાં ગુપ્ત રીતે થતો પ્રવેશ અને પછી નૈષધીય ચરિત પ્રમાણે એ અપ્રગટ નળને સખીઓ સાથે પકડી પાડવાનો કસબ એમાં સારી રીતે વર્ણવ્યો છે. દમયંતી ત્યાગ પછી એની સહાયક સ્થિતિનું સવિગત વર્ણન ભારતીય નારીના મનોભાવ સાથે નિરૂપાયું છે. ભાલણની રચનાઓમાં દસમ સ્કંધ અને રામબાલચરિત સૌથી વધારે પ્રસિદ્ધ છે. ભાલણની સાહિત્ય સર્જનની જો વાત કરીએ તો ભાલણે અનુવાદમાં કાદંબરી, દસમ સ્કંધ અને સપ્તસતીનું અનુવાદ, શિવકથા આધારિત કૃતિઓ શિવભીલડી સંવાદ જે પ્રથમ આખ્યાન છે, ભાગવત પુરાણ આધારિત આખ્યાનમાં ધ્રુવાખ્યાન, જાલંધર આખ્યાન, નળાખ્યાન, મૃગી આખ્યાન. રામાયણ આધારિત આખ્યાન રામ વિવાહ, રામાયણ, રામબાલ ચરિત્ર. મહાભારત આધારિત આખ્યાન જોઈએ તો દ્રૌપદી વસ્ત્રાહરણ અને નળાખ્યાન. પૌરાણિક વિષયવસ્તુ પર આધારિત આખ્યાનમાં મામકી આખ્યાન અને મૃગી આખ્યાન છે. ભાલણની જો પંક્તિઓની વાત કરીએ તો ભાલણે ખૂબ સુંદર મજાની પંક્તિઓ આપી છે. એમાંની અમુક એમની પ્રસિદ્ધ પંક્તિઓની વાત કરીએ. વિધાતાએ વદન રચ્યું, ત્વારા સાર ઇન્દ્રનું હર્યું. બીજી પંક્તિ, વાત કરતી હતી એમ કહી, વાત કરતી હતી એમ કહી, મિથ્યા ગયું એ કાલ, હદી શું ચાલ્યું નહીં ચુંબન દેઈ બાલ. પછીની પંક્તિ, માહરી બુદ્ધિ પ્રમાણે બોલું થોડું સાર, પદીપદ બંધારણ રચાતા થાય અતિ વિસ્તાર. તો આ ભાલણની પ્રસિદ્ધ પંક્તિઓ. ભાલણે દસમ સ્કંદનો અનુવાદ પદોમાં કરેલો છે, પણ એ નામ ભેદે કડવા જ છે. દસમ સ્કંદમાં તેમણે લખેલી રૂકમણી વિવાહ અને સત્યભામા વિવાહ કૃતિઓ કવિએ અહીં સમાવી લીધી છે. આ સિવાય અન્ય કવિઓના પદ પણ આમાં ભળી ગયા છે. ભાલણની રામબાલ ચરિત એ સીતા સ્વયંવર સુધીની કથાને રજૂ કરતી 40 પદવાળી કૃતિ છે. બાલ સ્વભાવ અને બાલ ચેષ્ટાના સ્વભાવ ઉક્તિ ભર્યા ચિત્રો અને માતૃ હૃદયની લાગણીનું તેમાં નિરૂપણ કરવામાં આવ્યું છે. ભાલણના સાહિત્ય સર્જનની વાત ફરીથી ફટાફટ જોઈ લઈએ તો સાહિત્ય સર્જનમાં જે એમણે અનુવાદ કરેલા છે એ છે કાદંબરી, દસમ સ્કંદ અને સપ્તસતી. એ પછી શિવકથા આધારિત કૃતિઓમાં શિવ ભીલડી સંવાદ. આમાં યાદ રાખશું કે આ ભાલણની પ્રથમ આખ્યાન કૃતિ છે. ભાગવત પુરાણ આધારિત આખ્યાનો એમણે લખ્યા છે, એના નામ છે ધ્રુવાખ્યાન, જાલંધરાખ્યાન, નળાખ્યાન અને મૃગી આખ્યાન. રામાયણ આધારિત આખ્યાનમાં રામ વિવાહ, રામાયણ અને રામ બાલ ચરિત્ર. મહાભારત આધારિત આખ્યાનમાં બે આખ્યાન, દ્રૌપદી વસ્ત્રાહરણ અને નળાખ્યાન. પૌરાણિક વિષયવસ્તુ પર આધારિતમાં મામકી આખ્યાન, મા મ કી મ આખો, મામકી આખ્યાન અને મૃગી આખ્યાન. આ એમની સાહિત્ય કૃતિઓ અથવા તો આ એમના સાહિત્ય સર્જનની વાત છે.
ગુજરાતી સાહિત્યમાં આજે આપણે ભાલણ વિશે સમજ્યા, થોડીક માહિતી મેળવી. છતાં પણ તમને કોઈ પ્રશ્ન હોય તો અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર ઉપર જરૂરથી જણાવજો. આશા છે આપને આ કાર્યક્રમ ગમ્યો હશે. આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો. યુટ્યુબ ઉપર પણ આપ આ કાર્યક્રમ સાંભળી શકશો.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય વિષયની તૈયારી. સ્વર જયેશ રાવલ અને નિશા મોરે. કાર્યક્રમ પ્રસ્તુતિ નિશા મોરે. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.